Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખા અને એસઓજી દ્વારા મહાકાળી સેવસણ તેમજ અન્ય ખાણીપીણીની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખા અને એસઓજી દ્વારા વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ મહાકાળી સેવસણ અને ખનીજની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં લઈને વડોદરા આરોગ્ય વિભાગ દ્વારા વડોદરા શહેરની વિવિધ ખાણીપીણીની લારીઓ અને હોટલ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ફેમસ મહાકાળી સેવસણ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સેવસણનું સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યું છે. આજે એસઓજી અને આરોગ્ય વિભાગ દ્વારા વડોદરા શહેરની વિવિધ ખાણીપીણીની લારીઓ અને હોટલ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો ખાણીપીણીમાં ભેળસેળ જણાઈ આવશે તો હોટલ અને લારી ધારકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રાજમહેલ રોડ, નહેરુ ભવન પાસે આવેલ મહાકાળી સેવ ઉસળ ખાતે ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે અને અહીંયાથી ઉસળનું સેમ્પલ લેવામાં આવ્યું છે. એ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ટેસ્ટિંગમાં જશે અને એનો જે રિપોર્ટ આવે એથી આગળની કાર્યવાહી થશે.
મેડમ, કઈ કઈ જગ્યા પર આજે કરવામાં આવી છે?
એ મારે એસઓજીની ટીમ સાથે રહીને કામગીરી કરવાની છે. એ ટીમ ના મેમ્બર બતાવે એ પ્રમાણે આગળ કામગીરી થશે.
મેડમ, આપણો પરિચય?
Food safety officer VH Nisarta.
આમાં અલગ અલગ બધી જગ્યાઓ પર કામગીરી ધરવામાં આવી છે. આમાં અમારા માન્ય સીપી સાહેબના હુકમથી ફૂડ એન્ડ ડ્રગવાળાની જોડે અમે લોકો આજ જે ચેકિંગમાં નીકળ્યા છીએ કે ભાઈ, માનો કે મહાકાળી સેવ ઉસળ છે, મહાકાળી સેવ ઉસળ લોકો ખાય છે, એમાં શું મિલાવટ કરે છે, કોઈ નશાયુક્ત પદાર્થ છે કે નહીં, એ જોવા માટે કે ભાઈ અમે ફૂડ એન્ડ ડ્રગવાળા જોડે લીધા, એના સેમ્પલ લીધા છે. એ સેમ્પલ માનો લેબમાં મોકલી ચેકિંગ થશે, એ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે એની કાર્યવાહી થશે. અને આ વસ્તુ જે લોકો ખાય છે એમના વાલીઓને વિશ્વાસ બેસે કે ભાઈ, વસ્તુ જે સારી આરોગ્ય છે. અચ્છા, પોઝિટિવ હશે તો એમાં તો એની કાર્યવાહી થવાની જ છે.
સાહેબ, આમાં કંઈક એવા પ્રકારનું કંઈક વસ્તુ નીકળે તો કઈ કઈ રીતે કાર્યવાહી કરવામાં?
એ ફૂડ એન્ડ ડ્રગવાળા જે અમને એ લોકોને ફૂડ એન્ડ ડ્રગવાળા જે કાર્યવાહી કરે છે એ લોકો કરશે.